ખેડૂત મિત્રો, આજે તારીખ છ બાર બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ જામનગર પંદરસો પંદર, ધ્રોલ પંદરસો છવ્વીસ, બાબરા પંદરસો આઠ, રાજકોટ પંદરસો, મોરબી ચૌદસો છન્નું, ધ્રાંગધ્રા ચૌદસો અઠ્ઠાવન, જેતપુર ચૌદસો છપ્પન, ખાંભા ચૌદસો પંચોતેર, ધારી ચૌદસો બાવન, અમરેલી ચૌદસો ત્યાસી, અંજાર ચૌદસો ચુમ્મોતેર, વડાલી પંદરસો દસ, વાંકાનેર ચૌદસો બોતેર, જસદણ ચૌદસો એંસી, સાવરકુંડલા ચૌદસો અડસઠ, બોટાદ ચૌદસો પંચ્યાસી, હળવદ ચૌદસો પંચાણું, જામજોધપુર ચૌદસો ને એકોતેર. ખેડૂત મિત્રો, પંદરસોની ઉપરની સપાટીએ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં આજે કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ સારા કપાસના જોવા મળેલા હતા. ઘણા બધા ખેડૂત મિત્રો છે તે મંદીની એક ધારી વાતોથી કંટાળીને ઘણી વખત પોતાનો માલ પૈસાની જરૂરિયાત હોય અને અથવા તો ડરીને ઘણા બધા ખેડૂત મિત્રો નીચા ભાવમાં પણ પોતાનો કપાસ છે તે વેચવા માટે મજબૂર થઈ જતા હોય છે. ઘણા બધા ખેડૂત મિત્રો કહેતા હોય છે કે સાચવી સાચવીને પણ કપાસની બજાર નથી વધતી, એટલે આ વર્ષે આવું વિચારીને ઘણા ખરા ખેડૂત મિત્રોએ શરૂઆતથી જ વેચવાલી છે તે કરી નાખેલી છે, એટલે બજારમાં આવકોનું પ્રેશર પણ જોવા મળી રહ્યું છે. આજે ઘણા બધા વિસ્તારોમાં કપાસની આવકોમાં ઘણો બધો ઘટાડો જોવા મળેલો હતો. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત મિત્રો આજે માત્ર દસ હજાર પાંચસો મણ કપાસની આવક જોવા મળી હતી. ધીમે ધીમે આવકો છે તે ઘસાતી જાય છે અને આને લીધે પણ કપાસ બજારને એક તેજી તરફી મુવમેન્ટ છે, રિકવરી છે તે કદાચ આવી હોય તેવું ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં પંદરસોની ઉપરની સપાટીએ ભાવ જોવા મળતા આપણને સ્પષ્ટ રીતે જોવા મળી રહ્યું છે. કારણ કે આ વર્ષે કપાસના વાવેતર વિસ્તારમાં ઘટાડો છે, કપાસના ઉત્પાદનમાં પણ ઘટાડો આવશે. ગુજરાતમાં અતિ ભારે વરસાદને લીધે ઘણા ખરા વિસ્તારોમાં કપાસમાં મોટા બગાડની શક્યતાઓ પણ જોવા મળી રહી છે. એટલા માટે અને અત્યારે ગુલાબી ઈયળનો ઉપદ્રવ પણ ઘણા ખરા વિસ્તારોમાં ખેડૂત મિત્રોના ફોન આવે છે કે અમારે ત્યાં ગુલાબી ઈયળનું નુકસાન પણ કપાસના પાકમાં ઘણું બધું જોવા મળી રહ્યું છે. આ બધા જ પરિબળોને કારણે કદાચ પાછળથી આ વર્ષે ઘણા બધા ખેડૂત મિત્રો કહે છે કે આ વર્ષે કપાસની બજાર શરૂઆતથી જ નીચી ખુલ્લી હોવાથી આગળ શું થશે તેનું અનુમાન છે તે ખેડૂત મિત્રો પોતાની રીતે લગાવી રહ્યા છે. આપણે આશા રાખીએ કે આવનારા સમયમાં ખૂબ સારામાં સારી રિકવરી કપાસના ભાવમાં જોવા મળે, તો જે ખેડૂત મિત્રોએ કપાસ સાચવ્યો હોય તેવા ખેડૂત મિત્રોને જો બજાર ભાવ સારા મળે તો ખૂબ સારામાં સારું આર્થિક વળતર સારા બજાર ભાવ મળે તો જ ખેડૂત મિત્રો મેળવી શકે તેમ છે. કારણ કે વીઘા વરાળે ઉત્પાદનમાં પણ ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવે છે કે અમારા વિસ્તારમાં ઘણું બધું નુકસાન જોવા મળેલું છે. તો આપણે આશા રાખીએ કે ઉત્પાદનમાં ભલે કાપ આવ્યો હોય પરંતુ સારા ભાવ મળી જાય તો ખેડૂત મિત્રોને ખૂબ સારામાં સારું આર્થિક વળતર છે તે મળી રહે.
તમારા વિસ્તારમાં ગામડે બેઠા કેવા ભાવ ચાલી રહ્યા છે તે તમે ખેડૂત મિત્રો કોમેન્ટમાં ચોક્કસ જણાવો, જેથી કરીને ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે આ વિસ્તારમાં આવા ભાવ ગામડે બેઠા બોલાઈ રહ્યા છે. ટૂંકમાં કપાસની ગુણવત્તા મુજબ તેરસોથી કરીને ચૌદસો પંચોતેર, ચૌદસો એંસી સુધી કપાસના ભાવ ગામડે બેઠા કદાચ બોલાતા હશે. આનાથી વધારે તમારા વિસ્તારમાં ભાવ બોલાતા હોય તો તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો.